कोई भी सपना साकार करने के लिए सबसे जरूरी है सही कोच का होना। चुनिए
drchandreshwave basic and advance trading classes का
को और करें अपने सपना साकार। Download the app now.
કેમ છો મિત્રો? હું છું ચંદ્રેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત કલ્યાણ. તો આજના આ વિડીયોમાં આપણે મિત્રો જે છે વાત કરીશું કપાસના વિશે અને કપાસની સાથે સાથે જીરા અને બીજી વસ્તુ જે છે આપણે એના વિશે પણ થોડી ઘણી માહિતી જે છે જોઈ લઈશું. ઠીક છે, તો વીડિયો ઉપર જઈએ એના પહેલાં એક નાનકડી મારી રિક્વેસ્ટ છે કે તમે મિત્રો જે છે આપણા આ વિડીયોને લાઇક કરવું ના ભૂલશો અને આપણી ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઇબ કરો ને બેલ નોટિફિકેશન આઇકન છે એને ઓન કરી લો, જેથી કરીને ફ્રિકવન્ટલી તમને નવી નવી માહિતી મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતી રહે. અને જો મિત્રો તમે આ વસ્તુને શીખવા માગો છો, જાણવા ઈચ્છો છો, તો મિત્રો તમારા માટે જે છે આપણો હોપ કરીને એક પ્રોગ્રામ છે. આપણી એપ્લિકેશન જે છે લિંક એની ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, ત્યાંથી તમે અમારા આ કોર્સને જોઈન કરી શકો છો. આ કોર્સ જે છે 1 રૂપિયો ને 30 પૈસાના એક નજીવી તદ્દન ફી ઉપર તમારા માટે અવેલેબલ છે. જે એપ્લિકેશન ચાર્જ છે એ જ છે. આમ તો કોર્સ મારા તરફથી બિલકુલ ફ્રી છે. અને જો તમે એડવાન્સ લર્નિંગ શીખવા માંગતા હોય તો એડવાન્સ 1નો કોર્સ જે છે એમાં પણ જોઈન થઈ શકો છો અને તમે જાણી શકો છો કે દુનિયામાં જે ભાવનું જે ભણતર છે કઈ રીતે એકચ્યુઅલી કામ કરે છે મિત્રો. ઠીક છે, તો આગળ વધીશું. સૌ પ્રથમ આપણે જોઈ લઈશું જીરામાં શું ચાલી રહ્યું છે. તો એના વિશે ખાલી બેઝિક તમને જણાવી દઉં. ઠીક છે, જીરા માટે સ્પેશિયલ વીડિયો આપણો આવી જશે. તો આજે જીરામાં મિત્રો જે છે અહીંયા નીચે જે છે 31,225ની આસપાસ ક્યાંક ને ક્યાંક લોઅર એન્ડ ઉપર ભાવ ખુલ્યા અને ત્યાંથી રિકવરી ઉપરની સાઈડમાં થોડી થતી જોવા મળી છે. હવે જ્યાં સુધી એંગલ્ફિંગ એક કેન્ડલ ના બને અથવા તો કોઈ એવી રિવર્સલ આપતી કેન્ડલ ના બને ત્યાં સુધી મિત્રો જે છે આપણે કોઈ તેજીની શરૂઆત નહીં થાય. તેજીની શરૂઆત આ ઝોનમાંથી જ થવાની છે જીરામાં, એ ખાતરી આપું છું, એવું લખીને આપું છું તમને. ઠીક છે, અહીંયાથી થાય. જો મિત્રો ખાસ ધ્યાન રાખજો, ખાસ ધ્યાનથી સાંભળો, જીરામાં કાં તો 31,550થી જીરું ફરે અથવા નીચે 29,980થી જીરું ફરે, બરાબર. પણ આ ઓવરઓલ 1000ની જે રેન્જ છે અહીંયાથી જીરામાં બાઉન્સ આવશે અને આ બાઉન્સ જે છે એ વીકલી ટાઈમ ફ્રેમમાં ઇલિયટ વેવ થિયરી પ્રમાણે બી વેવના પ્રમાણે અહીંયા સુધી જઈ શકે છે. ઠીક છે, તો આ વસ્તુને ધ્યાનમાં રાખી આવનારા સમયમાં જીરામાં બાઉન્સ છે આ જાન્યુઆરી મંથમાં બની શકે છે મે બી, અને ફેબ્રુઆરી ફર્સ્ટ હાફ સુધી આ વસ્તુ જે છે ચાલી શકે છે. ઠીક છે, અહીંયા ઓલરેડી આપણને જે છે સિસ્ટમમાં જે છે ઇન્ટરપ્રિટેશન, વેવ ઇન્ટરપ્રિટેશન બતાવે છે. એક વખત મંથલી ટાઈમ ફ્રેમમાં હું જીરાને જો ઓપન કરેલું તમારા માટે, તો મિત્રો, ઇલિયટ વેવ થિયરી અને the rule of જે છે રિટ્રેસમેન્ટ, એના હિસાબે જુઓ, જે છેલ્લો ટોપ લાગ્યો તો 65,770, ત્યાંથી 61%નું રિટ્રેસમેન્ટ જીરામાં ક્યાંક ને ક્યાંક આવી ચૂક્યું છે. હવે એક બાઉન્સ, નાનો એવો બાઉન્સ જે છે એક્સપેક્ટેડ છે અને એ આવતો આપણને જોવા અહીંયા મળી શકે છે. ઠીક છે, હું આશા રાખું છું ક્યાંક ને ક્યાંક જીરામાં અહીંયાથી એક બાઉન્સ તો હવે મળવો જરૂરી છે. ઠીક છે, જીરા વિશે વાત કરી દીધી. આ વિડીયો આપણો સ્પેશિયલી કપાસ માટે છે મિત્રો, તો કપાસ વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. બીજી જીરા વિશે ડિટેલ વિડીયો ઇન ફ્યુચર હું લઈને આવીશ, જ્યારે આપણો 1000 લાઇકનો ટાર્ગેટ જે છે જીરાના વિડીયો ઉપર કમ્પ્લીટ થશે ત્યારે મિત્રો. ઠીક છે, હવે કપાસની વાત કરી લઈએ. કપાસમાં મિત્રો મેં તમને જણાવ્યું હતું કે કપાસ જે છે એક રેન્જમાં રેન્જ બાઉન્ડ છે અને ક્યાંક ને ક્યાંક આ રેન્જ તોડી કપાસ ઉપર એટલી જલ્દી નહીં જઈ શકે. ઠીક છે, આ રેન્જમાં એનું કામ જે છે એ કરશે. 1460થી લઈને 1500 અને ક્યાંક ને ક્યાંક 1660, આ 200 રૂપિયાની જે રેન્જ છે એની અંદર કપાસને અમુક સમય હજુ અહીંયા વિતાવવાનો છે. હવે હું એક્ઝેક્ટ તમને ટાઈમ વાઇઝ જો ગણતરી કરીને બતાવું તો ઓવરઓલ 616 દિવસની, 610 દિવસનું કરેક્શન આ થયું છે. તો અહીંયા હજુ પણ ક્યાંક ને ક્યાંક જે છે 800 દિવસનું કરેક્શન થવું જરૂરી છે, એટલે 6 એક મહિના તો મિનિમમ લાગી શકે છે. એટલે તમે ગણતરી કરી લો તો શિયાળો અને ઉનાળાના સેકન્ડ હાફમાં તો મે થી લઈને જુલાઈ, મે જૂનની આસપાસ, મે જૂનની આસપાસ કપાસમાં આ જે કરેક્શન છે કમ્પ્લીટ થઈ જશે અને આનું જે કામ થવાનું છે, જે મારા એડવાન્સ વનના સ્ટુડન્ટ છે એ લોકોને ખાસ શીખવા માટે આ ચાર્ટની પ્રેક્ટિસ કરજો તમે. ઠીક છે, આ પ્રકારે કામ થશે અને આવનારા સમયમાં મે અથવા જૂન મહિનામાં ખેડૂત મિત્રો કપાસમાં જે છે તેજીની શરૂઆત થઈ શકે છે. આ સંભાવનાઓ છે as per Elliott wave theory and the other one is the golden gate strategy theory. આ બંને થિયરી પ્રમાણે. ઠીક છે, તો ઓવરઓલ કપાસ વિશે લાંબા ગાળાની મેં તમને વાત કરી. હવે મિત્રો આ વસ્તુને આપણે ટૂંકા ગાળામાં એક વખત સમજીએ કે ડેલી ટાઈમ ફ્રેમમાં જઈ લઈએ તો જે નાના ખેલાડીઓ છે, જે નાના ટ્રેડરો છે, જે નાની લેવેચ કરે છે, તો મિત્રો તમને એક વખત હું જણાવી દઉં કે કપાસ જે છે જો કદાચ 1400 1450ની રેન્જમાં વાયદા બજારમાં આવતો જોવા મળે તો મિત્રો ખરીદવામાં સહેજ પણ સંકોચ રાખતા નહીં.
ઠીક છે, એટલે 1500 રૂપિયાથી પણ ખરીદી શકો. જો વેપારી મિત્રો જે છે અલગ અલગ પ્રકારના હોય છે. અમુક જે નાના વેપારી હોય એમને શું છે કે એક્ઝેક્ટ બોટમમાં જ ખરીદવું છે દરેક વસ્તુ, એ પોસિબલ નથી. તો ઘણી વખત એવું થાય કે તમે અહીંયાથી ખરીદવાનું ચાલુ કરો, અહીંયાથી ખરીદવાનું ચાલુ કરો, ખરીદ્યા પછી શરૂઆતના તબક્કામાં એક માઇનસમાં જાય ભાવ અને ત્યારબાદ તમારા ખરીદ કિંમતની ઉપર જે છે ભાવ નીકળી જાય. ઠીક છે, તો આ પ્રમાણેનું પણ મુવમેન્ટ એક નાનું એવું આવતું જોવા મળશે. એ મુવમેન્ટ જે છે આ ભાવને ખેંચી જશે ક્યાંક ને ક્યાંક, આવી નાની એક સાયકલ ક્રિએટ થશે. ઠીક છે, નાની સાયકલની વાત કરું તો એ બી 1 2 3 4 ને 5, આજે નાની સાયકલ બની, એના પછી એ બી સી, ફરીથી નાની 1 2 3 4 5 એમ કરીને એક નાની એક સાયકલ બનશે. આ પ્રકારેનું કામ ટૂંકા ગાળામાં પણ જો કદાચ તમને ભાવ કપાસનો નીચેની સાઈડમાં 1460, 1470, 1480ની રેન્જમાં મળે તો ખરીદવામાં કોઈ પણ પ્રકારનો સંકોચ કરતા નહીં. ઠીક છે, નાના વેપારીઓ ખાસ ધ્યાન રાખજો આ વસ્તુને. તો ખેડૂતો તમારે શું કરવાનું છે, ખેડૂતો જે છે તો આ રેન્જમાં પ્રયત્ન કરો, અવોઇડ કરો માલને વેચવાનું. આ રેન્જમાં માલને વેચશો નહીં, કારણ કે અહીંયાથી જે બાઉન્સ આવશે બાઉન્સ કપાસને ફરીથી ઉપરની સાઈડ ક્યાંક ને ક્યાંક 1600 અને ત્યારબાદ 1650ના લેવલ સુધી લઈ જશે. ઠીક છે, આ રેન્જ જે આપણી છે ને, અહીંયા જે રેન્જ આપણી દેખાય છે આ રેન્જમાં લઈ જઈ શકે છે. ઠીક છે, તો ઓવરઓલ મેં તમારી સાથે સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ થિયરી, બીજી વસ્તુ છે ઇલિયટ વેવ થિયરી અને ત્રીજી વસ્તુ છે ગોલ્ડન ગેટ સ્ટ્રેટર્જી. આ ત્રણેય સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરી મેં તમને કપાસની અંદર તમામ જે પણ ભાવમાં સંભાવનાઓ ઉત્પન્ન થઈ શકે છે એનું વર્ણન કર્યું મિત્રો. ઠીક છે, તો હું આશા રાખીશ આ વિડીયોને તમે બહુ ધ્યાનથી જોયો હશે, આ મારી વાતને તમે સમજ્યા હશો અને ક્યાંક ને ક્યાંક મારી વાતને જાણી હશે. ઠીક છે, તો ફરીથી જતા પહેલા નાની રિક્વેસ્ટ કે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન આઇકન ઓન કરો અને આ વિડીયોને શેર કરો તમારા મિત્રો, તમારા સગા સંબંધીને, જેથી કરી એ લોકો પણ આ વસ્તુઓનું જ્ઞાન જે છે અર્જિત કરી શકે મિત્રો. ઠીક છે, તો અહીંયા વિડીયોને ખતમ કરીશ. Thank you for watching video, thank you very much. જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
અમે તો રોગના રક્ષણ માટે 2થી 3 ફૂગનાશકનો છંટકાવ કરીએ છીએ.
ભાઈ, હું પણ તમારી જેમ ઘણા બધા ફૂગનાશકોનો છંટકાવ કરતો હતો, પણ હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન. હવે આ એક જ ફૂગનાશક કાફી છે.
ફક્ત એઝોનનો જ છંટકાવ?
એઝોનનો છંટકાવ આપે ડુંગળી, લસણ અને જીરાના પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
તો હવેથી અમારા પાકની સુરક્ષા માટે પણ ફક્ત યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન જ.
તો હવેથી અમારા પાકની સુરક્ષા માટે પણ ફક્ત યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.